નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ભારત વિકાસ પરિષદ- પાલડી, અમદાવાદ દ્વારા ગામ વિકાસ યોજના મેડિકલ કેમ્પ બંધણા ગામ. તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના બંધણા ગામમાં મેડિકલ કેમ્પ સફળ આયોજન થયું. બસો પંદર દર્દીને બે મહિનાની દવા અને બાર વ્યક્તિને નંબર તપાસી ચશ્મા આપી સર્વે કૃતજ્ઞ થયા હતા. એક દર્દીને મોટું ઓપરેશન હોવાથી અમદાવાદ બોલાવી યોગ્ય ડોક્ટર પાસે તપાસ કરાવી સારવાર આપવાની ખાતરી આપી હતી, જેમાં ડોક્ટર પરેશ પરીખ, ડોક્ટર પ્રભાકર ઠાકુર, ડોક્ટર આસ્થા ત્રિવેદી અને ડોક્ટર નિસર્ગ મોદીએ પોતાનો અમૂલ્ય સમય અને નિસ્વાર્થ સેવા આપી હતી. વિશેષમાં ભારત વિકાસ પરિષદના ગુજરાત ટ્રસ્ટીમાં શ્રી ડોક્ટર દિનેશભાઈ અમીન, પાલડી શાખાના શ્રી હેમંતભાઈ ઉપાધ્યાય હાજર રહ્યા હતા. કાર્યકર્તા વીણા કાકી, હેમાબેન, પારુલબેન અને ગજેન્દ્રભાઈ તથા મેડિકલ સ્ટાફમાં મનીષાબેન અને સાહિલભાઈ હાજર રહ્યા હતા. બંધણા ગામના યુવા પાંખના સોનુભાઈ, રાકેશભાઈ, અજયભાઈ અને ગણેશભાઈની સાથે લગભગ બાર યુવાનોની ટોળીએ ખૂબ મહેનત કરી હતી. આ કેમ્પને સફળ બનાવવામાં સર્વે સ્વયંસેવક બની યથાયોગ્ય મહેનત કરી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.